નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દાઉદી વોહરા સમાજના 52મા ધર્મગુરુ પદ્મશ્રી ડોક્ટર સૈયદના મોહમ્મદ બુરહાનુદ્દીન સાહેબ તથા તેમના શહેઝાદા વર્તમાન ધર્મગુરુ ડોક્ટર સૈયદના મુફેદ્દલ સૈફુદ્દીન સાહેબના પવિત્ર મિલાદ શરીફ નિમિત્તે ભાવનગર દાઉદી વોહરા સમાજ દ્વારા ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના દીવાનપરા સ્થિત નજમી મસ્જિદથી જુલુસનો પ્રારંભ થયો હતો. શહેરના મુખ્ય માર્ગો પરથી વિહાર કરીને જુલુસ પરત નજમી મસ્જિદ ખાતે સમાપન પામ્યો હતો. પ્રસંગે મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના આગેવાનો ઉપસ્થિત રહી જુલુસનો પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. આજે સૈયદના મૌલાના અબુલભાઈ જોહર મોહમ્મદ બુરહાનુદ્દીન મૌલાની 115મી મિલાદ અને અમારા જમાના દાઈ અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન મૌલાની 82 મિલાદના આ મુબારક ને મોહનના દિવસે મસરત ભર્યા પ્રોગ્રામો થઈ રહ્યા છે. અલગ અલગ ઘણા પ્રોગ્રામો થઈ રહ્યા છે. તેમાં આજે આ સાલગીરાનું પ્રોસેશન જુલુસ અમે ઘણી શાનથી નીકાળ્યું છે અને આ દિવસે અમે આકા મૌલાને મુબારક, મુબારક, મુબારકનો તોહફો અરજ કરીએ છીએ અને આકા મૌલામાં અરજ કરીએ છીએ કે આકા મૌલા અમારા હકમાં દુઆ કરે કે મુમીનનો બેડો પાર થાય, મુમીન હંમેશા આબાદો શાદ બાકી રહે, મુમીનની હર ઉમ્મીદો તમામ થાય. અમારા હકમાં વારંવાર મૌલા દુઆ કરી રહ્યા છે અને મૌલા અમને એક શીખ કાયમ માટે આપે છે કે જે દેશમાં રહો તેને વફાદાર રહો, તેના કાયદાઓને ફોલો કરો. અમે આકા મૌલાનો જેટલો શુકર કરીએ તેટલો ઓછો છે. આમીન.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.